ઇફકો બાદ નાફેડની ચૂંટણીને લઈ સાત ઉમેદવારો રેસમાં છે અને આ સાતેય દાવેદારો દિલ્હી પહોંચ્યા છે.
નાફેડના નવસો ચોરાણું સદસ્યો છે. આઠ બેઠકો પર ભારે રસાકસી જોવા મળી રહી છે. એકવીસમી તારીખે મતદાન યોજવામાં આવશે અને સાંજે ચાર વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે. હાલમાં સૌરાષ્ટ્રમાંથી મોહનભાઈ કુંડારિયા અને મગન વડાવિયા ડિરેક્ટર છે. નવા સ્ટ્રક્ચર મુજબ ગુજરાતમાંથી બે ડિરેક્ટર બની શકે છે. એક બેઠક માટે જેઠાભાઈ ભરવાડ બિનહરીફ થયા છે. આ ચૂંટણીમાં દેશના પાંચસો પચાસ મતદારો છે, જેમાં રાજકોટ જિલ્લામાં સૌથી વધુ એકસો પચાસ મતદારો છે. નાફેડની ડિરેક્ટર પદ માટેની ચૂંટણીમાં ફરી રાજકોટનો હાથ ઉપર રહેશે તેમ લાગી રહ્યું છે. આગામી એકવીસ તારીખે નાફેડની ડિરેક્ટર પદ માટેની ચૂંટણી યોજાશે. ઇફકોની ડાયરેક્ટરની ચૂંટણીમાં સૌરાષ્ટ્રના સહકારી નેતા જયેશ રાદડિયાની જીત થઈ હતી. બિપિન પટેલ સામે જયેશ રાદડિયાની શાનદાર જીત થઈ હતી. જયેશ રાદડિયાએ ભાજપના જ સત્તાવાર ઉમેદવારને પછાડી શાનદાર જીત મેળવી હતી. જયેશ રાદડિયાને એકસો ચૌદ મત મળ્યા હતા. કુલ એકસો એંશી લોકોએ મતદાન કર્યું હતું. બિપિન પટેલને આ ચૂંટણીમાં છાસઠ મત મળ્યા હતા. ગુજરાત બેઠક પરથી જયેશ રાદડિયા ઇફકોના ડિરેક્ટર તરીકે ચૂંટાયા હતા. નાફેડમાં ડાયરેક્ટરની ચૂંટણી માટે એકવીસ મેએ દિલ્હીમાં મતદાન થવાનું છે. આ ચૂંટણી માટે ગુજરાતમાંથી કુલ બસો દસ મતદારો મતદાન કરશે. મહત્વનું છે કે પ્રદેશ ભાજપ પ્રમુખે સહકારી ક્ષેત્રમાં ભાજપ નેતા આવે તેવો અભિગમ લઈને મેન્ડેટ પ્રથા શરૂ કરી છે. જોકે ઇફકોમાં મેન્ડેટના વિવાદ બાદ નાફેડમાં ભાજપે સત્તાવાર મેન્ડેટ આપ્યા નથી. જાણકારી મુજબ આ ચૂંટણીમાં ભાજપ દ્વારા સર્વસંમતિના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં મોહન કુંડારિયા ડાયરેક્ટર પદે બિનહરીફ ચૂંટાયા છે.